જિલ્લામાં પૂર બાદ પાકને ભારે નુકસાની લઈને જિલ્લા કલેક્ટરે રજૂઆત કરી. ગુજરાત કિસાન કોંગ્રેસ સમિતિ અને સ્થાનિક કોંગ્રેસના આગેવાનોએ વિરોધ નોંધાવ્યો. કોંગ્રેસના આગેવાનોએ કલેક્ટર કચેરી ખાતે પાક સાથે વિરોધ વ્યક્ત કર્યો. લીલો દુષ્કાળ જાહેર કરવાની ઉગ્ર રજૂઆત સાથે સૂત્રોચ્ચાર કર્યા. પૂરગ્રસ્ત વિસ્તારમાં ઝડપી સર્વેની કામગીરી કરી ખેડૂતોને સહાય આપવા માંગ કરી છે. ખેડૂતોને સાથે રાખી કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે.
અમે પૂછ્યું કે અછતગ્રસ્ત મેન્યુઅલ તમે જાણો છો? હવે એ કલેક્ટર અછતગ્રસ્ત મેન્યુઅલ નથી જાણતા જે કલેક્ટરે અછતગ્રસ્તની દરખાસ્ત કરવાની હોય છે. હવે જો કલેક્ટર પોતે અછતગ્રસ્તનો મેન્યુઅલ ન જાણતા હોય તો આ કલેક્ટર છે રાજ્ય સરકારના સીધા પ્રતિનિધિ છે. તો એના ઉપરથી બહુ સ્પષ્ટ થાય છે કે રાજ્ય સરકાર કેવી ખેડૂતલક્ષી છે. જો એ ખેડૂતલક્ષી હોત તો કલેક્ટરે અત્યાર સુધીમાં તો અહેવાલ કરી દીધો હોત અને લીલા દુષ્કાળગ્રસ્ત જાહેર કરવાની દરખાસ્ત પણ કરી દીધી હોત. પણ જામનગર જિલ્લો અને આસપાસમાંથી જેટલી જામનગર જિલ્લામાંથી નદી પસાર થાય છે, એ સસોઈ હોય, ઊંડ હોય, રંગમતી હોય, નાગમતી હોય, તમામ નદીઓએ ખેડૂતોના ખેતરો ધોઈ નાખ્યા છે. જે સર્વે ચાલે છે એ સર્વેની અંદર માત્ર અને માત્ર પાક નુકસાનીનો સર્વે થાય છે અને એ લીપાપોપી કરવા પૂરતો હાલે છે. ક્યાંય કરતા ક્યાંય પશુ નુકસાનીની સર્વે થતો નથી, ક્યાંય કરતા ક્યાંય જમીન ધોવાણનો સર્વે થતો નથી. એટલે આજે અમે લીલા દુષ્કાળગ્રસ્તની માંગની સાથે સાથે જે ખેડૂતોના પાકને નુકસાની થઈ છે એ નુકસાની વાળો પાક લઈ અને અહીંયા એટલા માટે અમારે આવવું પડે છે.